જય દ્વારકાધીશ મિત્રો, તિરુપતિના દર્શન થઈ ગયા છે અને અત્યારે કેટલા વાગ્યા? 5:30 ગયા છે. અને હવે અત્યારે ચા બનાવી, બધાનું કેન્સલ થયું, ચા બનાવે છે. કાલુભાઈ, એ કાલુભાઈ, રાણા, તું શું કરો રાણા?
ચા બનાવી ચા.
બરાબર, હા, બરાબર. કાલુભાઈ મારો ચા કાઢે અને આજ દીરેક વેલેનું ખાવા દઈ દેવાને. દૂધ પાક બનાવ્યો છે, ભજીયા, ચટણી, પૂરી, શાક આજ ખાવાનો પ્રોગ્રામ છે. અને કાલ સવારે વહેલા શ્રીશૈલમ જવાના. ના, તમે શું કરો? ભજીયા બનાવો. હા, બધા બેઠો, બસ આપણે પાછળ પડી છે. અને કાલુભાઈ ચા પાણી પાય બધાને. અને પછી થોડીક વાર પછી જમવાનું કલાક દોઢ કલાક પછી દઈ અને અહીં વહેલું નીકળી જવાનું છે. શ્રીશૈલમ અહીંથી 550 કિલોમીટર થાય અને ઘાટ પૈકી આવે છે. ઘાટ ચડવો પડીએ સવારે વહેલો.
બધું બહુ ભારી છે, તું જરાક ઊભો થા તમારો ભાઈ.
નથી આવું. વીડિયો હું બનાવતો ને તમારે મને કઈ ઓર્ડર નહીં દેવાનો. જે હોય વ્યવહાર, નાના થતા હોય વ્યવહાર. તિરુપતિના દર્શન કરવા ગયા હતા?
બહુ મજા આવી.
હા, અહીંયા કેવું કોઈ બધું?
અરે મજા આવી ગઈ, હું મોજ. લાડવા ખાધા પછી આ.
બરાબર, હા.
ભારી લાડવા ચોખા ઘીના.
ચોખા ઘીના, બરાબર.
ચોખા ઘીના.
હવે અત્યારે
બસ હવે રસોડે પૂગી જવા છે.
હા,
હવે ચા પાણી બને છે.
બરાબર.
ચા પાણી પી પછી કંઈક જમવાની વ્યવસ્થા કરી.
હા, બરાબર. આજ દૂધ પાક બનાવ્યો.
દૂધ પાક બનાવ્યો?
હા. ભાઈ બધી અહીંયા બેઠી અને જણું બધા અહીંયા બેઠા. બસ આપણે અહીંયા પડી, બસ ને ધોઈ બોઈ આવી. બાબા, એ મમા, મજામાં?
મજામાં.
હા, બરાબર. દર્શન કરી આવ્યા ને તો વાંધો.
જોરદાર કર્યા હો બાકી.
હા,
અરે એ મજા મારી એવી, પણ થોડીક ઘૂસણખોરી હતી.
એ હતી ને, આપણે અહીંયાથી એવી જ હતી.
થોડીક ઓછી.
તો વાંધો. ભાઈ જમવા બેસી ગયું. મેરામણભાઈ સેવામાં.
દાળ મસાલા, દાળ મસાલા, દાળ
આવે હો એક. તમે શું લઈને બેઠા?
અમે દૂધ પાક લઈને બેઠા.
તો ખુલ્લું રખાય.
આ ઓલું મીઠા વગરનું હોય એ જ હોય ને?
હા, ના, મીઠું તો નાખવું પડે એમાં.
આમાંય?
હા, એમાં નાખવું.
એક કોથળી મીઠા વાળો દૂધ પાક.
ઓકે.
બોલ દ્વારકા
ધીશની જય. એ બોલો દ્વારકાધીશની.
તિરુપતિ નીકળી ગયા, શ્રીશૈલમ જાય જાય.
ભાઈ, અંધારામાં.
ભાઈ, કઈ નહીં, હવે અંદર લાઈટો ચાલુ છે.
જાય છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગના દર્શન કરવા આપણે.
શ્રીશૈલમ ભૂગી ગયા. કાલુભાઈ, પ્રોગ્રામ શું છે કહી દો.
પ્રોગ્રામ ચાનો અટાણે હાલે છે.
બરાબર.
પછી જમણવારનો પ્રોગ્રામ કરવાનો છે.
પછી?
પછી જમીન અહીંથી આપણે નીકળી જવાનું.
બરાબર.
પાછા વળી ક્યાંય નીચે ઉતરી ચા પાણી બનાવે, સાંજનું જમણવાર રસ્તામાં છે.
એવું છે. હવે અત્યારે ચા બનાવે, ચા પાણી પી, પછી દર્શન કરવા જાય જ્યોતિર્લિંગના. પછી જ્યોતિર્લિંગના દર્શન કરીને આવી, હવે જમીન પછી નીકળી જવાની. જે ઘાટ ચડ્યા એ જ ઘાટ પર ઉતરવાનો. અને હવે અહીંથી પુરી જવાનું છે, ભુવનેશ્વર. એટલે એ અહીંથી 1100 કિલોમીટર થાય. એટલે બે આખી રાત, આખો દી અને પાછી આખી રાત હાલશું ને પાછું પૂગ્યું અહીંયા. એટલે રસ્તે આવ્યું. ગાયરો બધો લંબાવીને બેઠો અહીંયા, પ્રબંધના રખડે છે.
પાણી કેટલું લાગે?
મોજે મોજ ભાઈ. જય ભગવાન. હા મેરણભાઈ, મલ્લિકાર્જુન. નતુભાઈ થાકી ગયા લાગે. મંદિરે પૂગી ગયા અને સંઘ બધો આપણો અંદર લાઈન આખી. હાલો, આ તો કરતા જાજો. હાલો, હોન ઘરના લઈને હાલતા થઈ જાઓ. આ બાયણે નીકળવાનો ગેટ લાગે અને આ આખો ચોક છે. આ દેખાય છે મંદિર. આ સામે દેખાય મંદિર.
ક્ષેમ, સ્થેમ, ધૈર્ય, સ્થૈર્ય, ఐશ્వర్య અભિવૃદ્ધ્યર્થમ શ્રી ગંગા પાર્વતી ભ્રમરાંબા સમેત મલ્લિકાર્જુન સ્વામી દેવતા.
ગંગાધરા. મંદિરની અંદર મોબાઈલ કે તમાકુ કે બીડી કે ફાકી કે બધે લઈ જવાનું મનાય છે. પેસેન્જરને બધાને મોબાઈલમાં બસમાં જ રખાવી દીધા હતા. હવે એ બધા અંદર દર્શન કરવા ગયા, ટ્રાફિક થોડુંક વધારે છે. હવે પાછા કંઈ પૂગે એ કંઈ નક્કી નથી. એટલે હું, રાણો અને રામદેવભાઈ દર્શન કરવા નથી ગયા. એટલે અમે ને ત્રણેય હવે અમે બસે વયા જાય. અહીંયા જમવાનું બનાવે એટલે અહીંયા બસે વયા જાય. રાણો હજી વાં લગો હાલો. હું, કારુભાઈ ને રાણો. રાણા, કેવા ડેકીમાં હલવાઈને અમે બધા બેઠા. ભાઈ એકલાઈ છે હો.
બોજે દરિયો બેકી મળે હરકુલે હરકુલે. વાહ ભાઈ વાહ, વાહ ડેકી ની મોજ, વાહ હોવાની.
બાને રોડું મને. આ ગાડી અમે પડી રાજકોટની છે. હાલો ભાઈ, શ્રી સલમથી નીકળ્યા, જગન્નાથપુરી જાય. કાલુભાઈ સાઈડ દે. હા, વિડીયો ઉતારે. બિપિન કાકા ગાડી હાકે. અને મહાદેવનું નારિયેલ ખાય.
શ્રીશૈલમથી નીકળ્યા, તનપાટિયા જાય છે.
ક્યાં જાય?
ગોપનાથ મહાદેવ.
બરાબર. 2 વાગી ગયા, ખાઈ પી અને શ્રીશૈલમ માં નીકળી ગયા. અહીંથી જગન્નાથપુરી જવાનું હે. કાલ સવારે તુની પૂગ્યું અહીંયા રામદેવપીરનું મંદિર હે, અહીંયા બપોર સુધી કે સાંજ સુધી રાખી દેવાની ગાડી. ફ્રેશ બ્રેશ થઈ જાય બધા, નાહી ધોઈને કમ્પ્લીટ, પછી અહીંયાથી પાછા નીકળે. પરમદી સવારે વહેલા જગન્નાથપુરી પૂગી જાઉં. અને મામા આવી ગયા હે, મામા રાયડું નાખે. મામાને કે તમારી સાઈડ અમારે જવાનું નથી. આને કંઈક આ ઊભું રહી ગયું.
એટલે આને કદાચ બોર્ડર.
સાંભળે મને કોરાનો પ્રેમ રે, મારી તારું નાનેરું બાળ છે. સાંભળે મને કોરાનો પ્રેમ રે, મારી તારું નાનેરું બાળ છે. મન પાનથી મારું મનડું માને નહીં.
હમ.
મારું મનડું માને નહીં. મેવા મીઠાનથી પેટ ભરાય નહીં. મેવા મીઠાથી પેટ ભરાય નહીં. સાંભળે મને માખણનો સ્વાદ રે, મારી તારું અને રૂંબાળ છું. સાંભળે મને માખણનો સ્વાદ રે, મારી તારું નાને.
આ બાબા.
નંદ બાબા વિના મનડું મુંજાય છે. નંદ બાબા વિના મનડું મુંજાય છે. તારા વિના મારી આખડી ભીંજાય છે. તારા વિના મારી આખડી ભીંજાય છે. ભલે કરું દ્વારિકાનો રાજા રે, મારી તારું નાને.
એકદમ મજામાં છે. યાત્રા કરવા જાય ભાઈ. થોડી ડોહી છે તે.
તમારા છોકરા જોતા હો, કેજો તમારા છોકરાનું કઈ.
એવું છે?
હા.
હું તો કહું તું નાટક કરવા આવ્યો હતી તું ને, હું તો કહું છું મારો જીવતો છોકરો છે ને એ મને ધીરે ધીરે પૂછે.
તમારા છોકરા જોયા વિડિયા.
કે માજી કેમ છો? હું કહું મજામાં થઈ ભાઈ. જાણે બોળા હોય ને એને વાયરે. એવું છે.
તો.
લેતા રામોડ ચાલુ કરવાનું કહે છે, લેતા.
હા.
રામામાળી ચાલુ કર, રામામાળી ભાઈ. રામામાળી ચાલુ કર. ફાકી લે, ફાકી લે, લે ભાઈ.
આ હકની નીંદર કહેવાય યાર.
એ ભાઈ.
તારે એમ હોય તો તું આને ઉડાડી નાખ, બેહી જાય. રામા.